Hello friends, આજે આપણે બનાવીશું કાજુ અંજીરનું મિલ્કશેક, જે એકદમ સરસ ક્રીમી બને છે અને બહાર જેવું જ બનીને તૈયાર થાય છે. તો આ ટેસ્ટી મિલ્કશેક બનાવવા માટે મેં અહીં 3 કપ દૂધ લીધું છે, જેને ગરમ કરીને ઠંડુ કરી લેવાનું છે. સાથે અહીં કાજુ લીધા છે. તો આ રીતે મુઠ્ઠીમાં ભરીએ તો 2 મુઠ્ઠી જેટલા કાજુ લીધા છે અને તેની સાથે 10થી 12 નંગ જેટલા અંજીર છે અને સ્વાદ પ્રમાણે થોડી શુગર લીધેલી છે. તો આટલા મેઝરમેન્ટથી તમે મીડિયમ સાઇઝના 4 ગ્લાસ જ્યુસ બનાવી શકશો. તો સૌથી પહેલાં આપણે કાજુ અને અંજીરને એક બાઉલમાં લઈ લેશું અને તેને આપણે 2 પાણીથી સરસ ધોઈ લેવાના છે, જેથી કરીને જો કાજુ અંજીરમાં કોઈ પણ ડસ્ટ હોય તો એ દૂર થઈ જાય. તો પહેલાં આપણે કાજુ અંજીર ધોઈ લેશું અને સરસ કાજુ અંજીર ધોઈ લીધા પછી બધું જ પાણી નિતારી દીધું છે અને હવે આપણે અંજીર અને કાજુને કાપી લેવાના છીએ. તો અંજીરને હું આ રીતે નાના ટુકડામાં કાપી રહી છું અને એવી જ રીતે આપણે કાજુને પણ કાપી લઈશું. તો આ રીતે કાપવાથી એકદમ સરસ અંજીર અને કાજુ પલળી જશે. અત્યારે બંને વસ્તુ કપાઈ ગઈ છે. હવે આપણે એક વાસણમાં અડધા કપ જેટલું પાણી લેવાનું છે અને પાણીને સરસ ઉકાળી લઈશું. તો પાણી ઉકળી જાય એ પછી તેની અંદર કટ કરેલા કાજુ અને અંજીર ઉમેરી દેવાના છીએ. તો આ રીતે પાણી ઉકાળીને લેશું તો અંજીર સરસ થોડા કૂક થઈ જશે અને તેના લીધે જો ક્યારેક કાજુ અંજીરનું જ્યુસ ફાટી જતું હોય, દૂધ ફાટી જતું હોય તો એ પ્રોબ્લેમ પણ નહીં થાય. હવે કાજુ અને અંજીરને આ રીતે પાણીમાં થોડા આપણે ડુબાડી દઈશું અને એક ઉભરો આવે ત્યાં સુધી કૂક કરી લેવાનું છે. એ પછી ગેસ બંધ કરીને ઢાંકીને આપણે 2 કલાક જેવો તેને રેસ્ટ આપીશું અને 2 કલાક પછી જોઈ શકાય છે કે કાજુ અંજીર એકદમ સરસ પલળી ગયા છે અને પાણીનો ભાગ પણ બહુ ઓછો થઈ ગયો છે. જો તમે એક અંજીર જોઈ શકો છો કે એકદમ સરસ અંદર સુધી પલળી ગયું છે. તો તૈયાર થઈ ગયેલા કાજુ અંજીરને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું અને પ્રોપર તમે પાણીનું મેઝરમેન્ટ લેશો તો પલળ્યા પછી પાણીનો ભાગ પણ બહુ જ ઓછો થઈ જશે. હવે આપણે કાજુ અંજીરને પહેલાં એકવાર એમ જ પીસી લેવાના છીએ અને એકવાર આ રીતે પીસાઈ જાય એ પછી તેની અંદર 0.25 કપ જેટલું દૂધ એડ કરીશું. તો પહેલાં થોડું દૂધ એડ કરીને એકવાર આપણે તેને ચંક કરી લેવાનું છે અને પછી જરૂર લાગે એ પ્રમાણે થોડું થોડું દૂધ એડ કરતા જઈશું. તો અત્યારે જોઈ શકાય છે કે થોડી દરદરી પેસ્ટ બની છે. હવે ફરીવાર આપણે તેની અંદર 0.25 કપ જેટલું દૂધ એડ કરીશું અને તેને એક સરસ સ્મૂથ પેસ્ટ થાય તેવું પીસી લેવાનું છે.
તો અત્યારે એકદમ સરસ કાજુ અને અંજીરની સ્મૂધ પેસ્ટ થઈ ગઈ છે અને જોઈ શકાય છે કે એકદમ સરસ ક્રીમી પેસ્ટ બનીને તૈયાર થઈ છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે ખાંડ લેવાની છે. તો અહીં હું 2 ચમચી જેટલી ખાંડ લઈ રહી છું. તમે તમારી ઈચ્છા પ્રમાણે ખાંડ વધારે ઓછી કરી શકો છો. અને બાકીનું દૂધ એડ કરી દઈશું. તો આ દૂધ એકદમ સરસ ઠંડુ કરીને લેવાનું છે, જેથી મિલ્કશેક એકદમ સરસ ઠંડો બને. હવે બધી જ વસ્તુને આપણે એકવાર ચંદ કરી લેશું. તો કોઈપણ જાતના ક્રીમ કે આઈસ્ક્રીમ વગર પણ કાજુ અંજીરનું મિલ્કશેક એકદમ ઇઝીલી બની જાય છે અને બહુ જ ટેસ્ટી બને છે. એકદમ બહાર જેવું જ બનીને તૈયાર થશે. તો બહુ જ ઓછા સમયમાં આ મિલ્કશેક બની જાય છે. તો એકવાર આ મિલ્કશેક તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી અને મારા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.